વાપીના ઝંડા ચોક ખાતે પુલની કામગીરી દરમિયાન જે ખાડો ખોદવામાં આવ્યો છે તે ખાડામાં એક વ્યક્તિ ખાબક્યા હોવાની માહિતી સામે આવી છે. જોકે લોકોએ સતર્કતા દાખવી આ અંગે તાત્કાલિક પોલીસને પણ જાણ કરવામાં આવી અને લોકો દ્વારા તેમજ પોલીસે ત્યાં ઉપસ્થિત થઈ આ વ્યક્તિ જે ખાડામાં પડી ગયો હતો તેને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો છે, જેને સામાન્ય ઈજા પહોંચી છે. લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અહીં પુલની કામગીરી ચાલી રહી છે, પરંતુ બેદરકારીપૂર્વક અને ખૂબ જ ધીમી ગતિએ પુલના બાંધકામની કામગીરી કરવામાં આવી રહી છે. પુલના બાંધકામ માટે અહીં ખાડો ખોદવામાં આવ્યો હતો, પરંતુ યોગ્ય રીતે તેને પૂરવામાં નથી આવ્યો, જેના કારણે આ રીતે અકસ્માત સર્જાઈ શકે છે અને મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. સાથે જ લોકોનું કહેવું છે કે અહીં જો સાઇનબોર્ડ લગાવવામાં આવે અથવા તો ચેતવણી માટેના પણ જો બોર્ડ લગાવવામાં આવે તો અહીં થતા અકસ્માતોને ટાળી શકાય તેમ છે.